બોલીવુડ વાળાને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પેલા પૂછવું પડે કે ભાઈ, વિક્રમ ઠાકોરની પિક્ચર તો નહીં આવતી? ખોટી વાત?
સાચું, હો, સાચું, એ સાચું.
હા.
જે સમયે ગબ્બર ઠાકોરે આ વાત કહી એ સમયે લોકોએ આ વાતની મજાક બનાવી અને હજારોની સંખ્યામાં લોકોએ આ વિડીયો ઉપર રોસ્ટિંગ મારી અને આ વિડીયોની મજાક કરી અને લાખોની સંખ્યામાં લોકોએ આ વિડીયો નીચે એવી કમેન્ટ કરી કે આ વ્યક્તિ તો ગાંડા થઈ ગયા છે અને ગાંજો પીને આવ્યા છે ને પછી આવું બોલી રહ્યા છે ને ઘણા બધા લોકોએ તો કોમેન્ટની અંદર ગાળો પણ લખી. હા યાર, પરંતુ એ વખતની વાત આ સમયે લોકોને સમજાઈ રહી છે. હા યાર, તમને બધાને ખબર હશે કે જ્યારે વિધાનસભાની અંદર જે ગુજરાતના ઘણા બધા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ઠાકોર સમાજના કોઈ કલાકારોને નહોતા બોલાવવામાં આવ્યા. એ વખતે વિક્રમ ઠાકોરે આ વાતને લઈને અવાજ ઉઠાવ્યો હતો અને ગાંધીનગરની અંદર એક મિટિંગ ભરાણી હતી, એની અંદર ગબ્બર ઠાકોર આવું બોલ્યા હતા, પરંતુ લોકોએ આનો ખૂબ જ વિરોધ કર્યો અને મજાક બનાવી. પરંતુ આજે આ વાત 100% સાચી પડી છે અને બધા લોકો હવે આ વાતને સાચી માની રહ્યા છે, કારણ કે અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર જે માર્કેટની અંદર એક ફિલ્મ ચાલી રહ્યું છે ભોળાનો ભગવાન, આ પિક્ચરનો ગુજરાતની અંદર અત્યારે એટલો બધો ક્રેઝ છે ને કે વાત જ ના પૂછો. ગુજરાતના બધા જે મોટા મોટા સિનેમા ઘરો છે, જે થિયેટરો છે, હાઉસફુલ પડ્યા છે અને લોકો આ ફિલ્મ જોવા માટે લાઈનોમાં ઊભા રહ્યા છે. અને જે ગબ્બર ઠાકોરે વાત કરી કે હોલિવૂડવાળાના જે બોલિવૂડ કે હોલિવૂડવાળા જે પણ હોય એ બધાને પૂછવું પડે છે કે એકવાર કે ગુજરાતની અંદર આ ઠાકોરનું ફિલ્મ તો રિલીઝ નથી થતું ને. ગબ્બર ઠાકોરનું કહેવું એમ હતું કે ગુજરાતની અંદર જ્યારે બોલિવૂડવાળાને પિક્ચર રિલીઝ કરવું હોય ત્યારે વિક્રમ ઠાકોરને પૂછવું પડે છે અને એ વાત 100% અત્યારે સાચી સાબિત થઈ છે, કારણ કે જે મોટા મોટા પિક્ચર હતા, જે કરોડોના બજેટવાળા, જે સૈયારા મૂવી અને બીજા ઘણા બધા હતા, એ બધાના પોસ્ટર ઉતારી દેવામાં આવ્યા છે અને થિયેટરોની અંદરથી એ ફિલ્મ પણ ઉતારી દેવામાં આવ્યા છે વિક્રમ ઠાકોરનું આ ભોળાનો ભગવાન પિક્ચર આવ્યા પછી. તો ખરેખર ગબ્બર ઠાકોરની આ વાત 100% સાચી હતી અને ઠાકોર સમાજનો અત્યારે વિક્રમ ઠાકોર જે વન વે ચાલી રહ્યું છે એમનું પિક્ચર તમે બધા એકવાર હજી ના જોયું હોય તો જોતા આવજો. ખૂબ સરસ ફિલ્મ છે ભોળાનો ભગવાન, જે કૃષ્ણ ભગવાનનો રોલ કરી અને મસ્ત મજાનું પિક્ચર બનાવ્યું છે. આખા પરિવાર સાથે બેસી, ફેમિલી સાથે બેસી અને જોઈ શકાય એવું પિક્ચર છે. અને તમારામાંથી કેટલા લોકોએ જોયું છે એકવાર કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો અને આગળ પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.